Hello students, તો આપણે લાસ્ટ વિડીયોની અંદર સંભાવ ચેપ્ટર ચૌદ સંભાવના વિશેના ઇન્ટ્રોડક્શન વિશે જોયું. હવે આપણે આ વિડીયોની અંદર swadhyay ચૌદ પોઈન્ટ એક જોઈશું. તો એની અંદર જોઈએ ક્વેશ્ચન નંબર એક, એમાં આપેલું છે ખાલી જગ્યાઓ, અને આ ખાલી જગ્યાઓ જે પાંચ ખાલી જગ્યાઓ આપેલી છે એ પરીક્ષાની અંદર ઘણી વખતે પૂછાતી હોય છે અને આમાંથી ફાઇનલ એક તો પૂછાશે જ. તો આ ખાલી જગ્યાઓમાં ખાસ ધ્યાન આપવા વિનંતી. તો આપણે જોઈએ નંબર એક, ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીંની સંભાવના ખાલી જગ્યા છે. એટલે અહીંયા આપણને શું કીધું છે કે કોઈ પણ ઘટના ઈ થાય એવી સંભાવના અને ન થાય એવી સંભાવના કેટલી? તો આપણે આગળ ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર જોઈતું કે સંભાવના હંમેશા કેટલી હોય તો એક. ત્યારબાદ જોઈએ ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. ઉદ્ભવી ન શકે તેવી ઘટના તો કેવી હોય? ઉદ્ભવી ન શકે એટલે કે ન થઈ શકે એવી, તો હંમેશા કેટલી? તો શૂન્ય થશે. અને આવી ઘટનાને શું કહેવાય? ઉદ્ભવી ન શકતી હોય એટલે કે થઈ જ ન શકે, તો એવી ઘટના કેવી? તો અશક્ય. એટલે કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો અશક્ય ઘટના એટલે કે સૂર્ય એ પશ્ચિમ દિશામાં ઉગે છે, જે અશક્ય ઘટના છે. તો આટલા માટે અહીંયા લખી શકાય કે આવી ઘટનાને શું કહેવાય? અશક્ય ઘટના. ત્યારબાદ આગળ જોઈએ, ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય. ચોક્કસ કોઈ પણ ઘટના થવાની ચોક્કસ હોય એટલે કે તે થાય જ. તો આપણે ઉદાહરણ જોઈએ કે સૂર્ય એ પૂર્વ દિશામાં ઉગે છે, તો એ શું કહેવાય? ચોક્કસ ઘટના કહેવાય. એટલા માટે ચોક્કસ ઘટના માટેની સંભાવના કેટલી? તો એક. હવે જો આ ખાલી જગ્યાઓ બરાબર તમારે યાદ રાખવી હોય તો આપણે જે આગળનો ઇન્ટ્રોડક્શનનો જે વિડીયો બનાવ્યો હતો એ સૌપ્રથમ પહેલાં એ જોવો અને ત્યારબાદ આ સ્વાધ્યાયનો આગળ વિડીયો જોવો, જેથી તમને ખબર પડે કે દાખલા કઈ રીતે ગણવા અને આ સંભાવના કઈ રીતે તમે સમજી શકશો. તો ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના એક છે અને આવી ઘટનાને શું કહેવાય? તો ચોક્કસ ઘટનાઓ કહેવાય. તો લખીએ આપણે ચોક્કસ ઘટના. ત્યારબાદ આપણે આગળ જોઈએ, પ્રયોગની તમામ મૂળભૂત, એ મૂળભૂત એટલે પ્રાથમિક ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો ખાલી જગ્યા છે. તો શું થશે? તો એક થાય.
ત્યારબાદ આગળ પાંચમી નંબરની ખાલી જગ્યા જોઈએ. ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા જેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા તેના જેટલી હોય છે. તો ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી હોય. હવે આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં જોયું હતું, સંભાવના હંમેશા જીરો અને એકના વચ્ચેની હોય. તો અહીંયા શું થશે? શાનાથી મોટી હોય? તો જીરોથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની હોય. તો શાનાથી નાની હોય? તો એકથી નાની હોય. હવે આગળ જોઈએ આપણે દાખલા ક્વેશ્ચન નંબર બે. તો એની અંદર શું આપેલું છે? નીચે પૈકી કયા પ્રયોગના પરિણામો સમસંભવી છે તે જણાવો. હવે સમસંભવી કોને કહેવાય? સૌપ્રથમ તો એ ખબર હોવી જોઈએ. તો સમસંભવી એટલે કે કોઈ પણ ઘટના થશે કે નહીં થાય એની આગાહી કરી શકાય નહીં, તો એને સમસંભવી ઘટના કહેવાય. તો આપણે જોઈએ અહીંયા શું આપ્યું છે પ્રયોગની અંદર. ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે અને પરિણામમાં શું મળે છે? કાર ચાલુ થાય છે અથવા ચાલુ થતી નથી. તો આના ઉપરથી આપણે કહેવાનું છે કે આ એ આ ક્રિયા આના પરિણામ કેવું હશે, સમસંભવી છે કે નથી. તો પહેલાં આપણે જોઈએ ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે અને પરિણામ શું મળે છે? કાર ચાલુ થાય છે અથવા ચાલુ થતી નથી. તો હવે આપણે અહીંયા આ ક્વેશ્ચનની અંદર આપણને કારની કન્ડિશન વિશે કહેલું નથી કે કાર કેવી છે, શું છે. તો આપણે આના ઉપરથી કહી શકાય નહીં કે કાર ચાલુ થશે કે નહીં થાય. તો અહીંયા આપણે પરિણામમાં લખી શકાય શું થાય? તો પ્રયોગના પરિણામ સમસંભાવી નથી. આગળ જોઈએ તો એની અંદર શું આપેલું છે? ખેલાડી બાસ્કેટબોલને તાકીને મારવાનો પ્રયોગ કરે છે. આમાં શું કીધું છે? ખેલાડી બાસ્કેટબોલને તાકીને મારવાનો પ્રયત્ન કરે છે અને પરિણામમાં શું કીધું છે? તે બોલને બાસ્કેટમાં નાખે છે અથવા ચૂકી જાય છે. હવે આની અંદર ખેલાડીની વાત કરેલી છે. હવે એ ચોખવટ અંદર આપણને આની અંદર સ્પષ્ટ એવું કીધેલું નથી કે ખેલાડી કેવો છે, કે ખેલાડી એ બાસ્કેટબોલનો ચેમ્પિયન છે કે કોઈ. તો આની અંદર શું કરીશું આપણે? ખેલાડીના જોઈએ તો ખેલાડી એ બાસ્કેટબોલનો ચેમ્પિયન છે કે નહીં એવું અંદર આપણને ઉલ્લેખ કરેલો નથી. તો અહીંયા લખી શકાય કે પરિણામ સમસંભવી નથી. કેમ નથી? તો ખેલાડી એ બાસ્કેટ, જો ખેલાડી હોય એની જો અહીંયા એમ કીધું હોત કે ખેલાડીનો બાસ્કેટબોલનો કોઈ એવો ખેલાડી કે જે આમાં ચેમ્પિયન હોય એવો કંઈ ઉલ્લેખ કરેલો હોય તો એ નાખી શકે, પરંતુ આમાં એવું કશું કીધું નથી, તો એટલા માટે આ પરિણામ સમસંભવી છે નહીં. ત્યારબાદ આગળ જોઈએ નંબર ત્રણ, પ્રયોગ ખરા ખોટા. પ્રયોગની અંદર શું આપ્યું છે? ખરા ખોટા પ્રશ્નના જવાબ આપવાની કસોટી આપવામાં આવી છે. પરિણામ જવાબ સત્ય છે કે અસત્ય. હવે જો કોઈ ખરા ખોટાનો પ્રશ્ન આપેલો હોય, અંદર કીધેલું છે કે ખરા કે ખોટાનો પ્રશ્નની કસોટી આપેલી છે, તો જવાબ સાચો હોય અથવા તો ખોટો હોય, તો આના ઉપરથી શું કહી શકાય કે પરિણામ સમસંભવી છે. કેમ? કારણ કે એમાં ખરું કે ખોટું કોઈ એક જ જવાબ આવી શકે, તો પરિણામ સમસંભાવી છે. આગળ જોઈએ ચોથા નંબરનો ક્વેશ્ચન, પ્રયોગ. તો એમાં શું આપ્યું છે? બાળક જન્મ્યું છે. હવે પરિણામમાં શું આપ્યું છે? તે બાબો છે કે બેબી છે. તો આપણને કીધેલું છે કે બાળક જન્મ્યું છે, પણ એમાં સ્પષ્ટ એવું કીધેલું નથી કે બાળક છે કે બેબી છે, પરંતુ એના પરિણામમાં જ શું હોય? ક્યાં તો એ છોકરો હોય, ક્યાં તો એ છોકરી હોય. તો અહીંયા શું થશે? પરિણામ સમસંભાવી છે. તો અહીંયા લખી શકાય પરિણામ સમસંભાવી છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ. આ પરીક્ષાની અંદર પૂછાય એવો ક્વેશ્ચન નથી, પરંતુ આપણને ચોકબુકની અંદર આપેલો હોવાથી આપણે આ કરવો પડશે. શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરીને સિક્કાને ઉછેડવો ઉછાળવો નિષ્પક્ષ ક્રિયા છે એવું વિચારાય છે? તો અહીંયા આપણે જવાબ તરીકે લખી દીધેલું જ છે. તો જોઈએ એમાં શું આપેલું છે. તો સિક્કાને જ્યારે ઉછાળવામાં આવે એટલે હંમેશા બે પરિણામ મળે, એક તો છાપ હોય અથવા તો કાટ હોય. હવે આ બંને પરિણામો સમસંભવી છે, એટલે ખબર જ છે કે આ તો છાપ આવશે અથવા તો કાટ આવશે. તો કારણ કે અગાઉથી આગાહી કરી શકાય નહીં કે છાપ જ આવશે કે કાટ આવશે. હવે એ તો એક્ઝેક્ટ તો કહી શકાય નહીં કે છાપ જ આવે કે કાટ જ આવે. આથી ફૂટબોલની રમત શરૂ કરવામાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા માટે સિક્કાને ઉછાળવો એ નિષ્પક્ષ છે. એટલે કે આના ઉપરથી એ કહી શકાય નહીં કે કોઈએ આ જ આવશે જેથી આ ટુકડીને જ બોલ મળશે. તો જેથી છા જો સિક્કો ઉછાળવામાં આવશે તો જે તે જીતશે છાપ અથવા કાટની અંદર એને એ રીતે આગળ બોર્ડ મળશે. હવે આપણે જોઈએ આગળ ક્વેશ્ચન નંબર ચાર. નીચેનામાંથી કયા વિકલ્પની ઘટના સંભાવના ન હોઈ શકે? તો આ ક્વેશ્ચન ઘણી વખતે એક્ઝામની અંદર અલગ અલગ રીતે પૂછાય જ છે, તો આ ક્વેશ્ચન ખાસ યાદ રાખવો. જોઈએ આપણે ઓપ્શન બે તૃતીયાંશ, માઇનસ એક પોઈન્ટ પાંચ, પંદર ટકા અને જીરો પોઈન્ટ સાત. હવે આપણને શોધવાનું શું છે કે સંભાવના ન હોય, કે સંભાવના તરીકે આમાંથી એવો હશે એક ઓપ્શન કે જે જવાબ તરીકે હોઈ શકે જ નહીં. તો હવે આપણે જોઈએ તો બે તૃતીયાંશ, તો બંનેનો ભાગાકાર કરવાથી તમને જીરો પોઈન્ટ છાસઠ એવો જવાબ મળશે. તો એનો મતલબ થયો કે આનો જવાબ કેવો આવશે? પોઈન્ટની અંદર આવશે. હવે અહીંયા આપણે શું કીધું છે? એક પોઈન્ટ પાંચ, પણ કેવા? માઇનસ. હવે આપણે આગળ જોયું હતું કે સંભાવનાનો જવાબ કોઈ દિવસ સંભાવના માઇનસમાં હશે નહીં, તો આપણો જવાબ થશે વિકલ્પ બી, કે જે માઇનસની અંદર સંભાવના શક્ય નથી. બીજું તો ટકા અને પોઈન્ટની અંદર આપણે દર્શાવી શકીએ. કેમ પોઈન્ટની અંદર દર્શાવી શકાય? કેમ? કારણ કે જીરો અને એકની વચ્ચે સંભાવના આવતી હોય છે એટલા માટે. હવે પંદર ટકા હોય તો ટકાને આપણે જો એનું સાદું રૂપ આપી અને એની કિંમત શોધીએ તો એ પણ પોઈન્ટની અંદર જવાબ લાવી શકાય અથવા તો સંખ્યાની અંદર લાવી શકાય, જે શક્ય છે. પરંતુ માઇનસની અંદર જવાબ એ શક્ય નથી. તો આ તો જોઈને જ ખબર પડી જાય કે સંભાવના એ માઇનસમાં હોઈ શકે નહીં. તો હવે આપણે આગળના સમ એ નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.